છે કે એક કાર્યક્રમ આપણા ત્યાં થાય અને એના માટે ગાયત્રી પરિવારના કાર્યકર્તાઓએ આપના સમક્ષ દરખાસ્ત મૂકી, આપ સૌએ વધાવી. આપ સૌના માધ્યમથી આજે મહાશિવરાત્રિના પુણ્ય પર્વે 11 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન થયું છે. આપ સૌ અભિનંદનના અધિકારી છો. ભગવાનની આપના ઉપર જરૂર કૃપા ઉતરશે. ભાઈઓ બહેનો, આ વિશ્વનું સૌથી પહેલામાં પહેલું પુસ્તક જો કોઈ હોય તો એ ઋગ્વેદ છે. અને ઋગ્વેદનો સૌથી પ્રથમ મંત્ર છે, સૌથી પહેલો મંત્ર, ઋગ્વેદનો સૌથી પહેલો મંત્ર જે છે એ યજ્ઞને લગતો છે. અગ્નિ મિળે પુરોહિતમ યજ્ઞસ્ય દેવરુદ્વિતમ હોતારમ રત્નદાતમ. દેવતાઓ જે છે, અગ્નિ મિળે પુરોહિતમ, યજ્ઞ જે છે એ દેવતાઓના પુરોહિત છે. અને પુરોહિતની સંધિ છૂટી પાડીએ આપણે તો પરહિત રત યસ્ય સહ પુરોહિત, જે બીજાના કામ માટે, જે બીજાની કૃપા માટે, જે બીજાના કલ્યાણ માટે, જે બીજાના ભલા માટે કામ કરે છે એને પુરોહિત કહેવામાં આવે છે. યજ્ઞ પુરોહિત છે, કારણ યજ્ઞ ભગવાનની અંદર જે પણ આપણે આપીએ, જે પણ આહુતિ રૂપે આપીએ, એ યજ્ઞ ભગવાન પોતાની પાસે રાખતા નથી, પણ એને અનંત ગણું કરી સ્થૂળનું સૂક્ષ્મમાં રૂપાંતર કરી અને સમાજને પાછું આપે છે. એટલે અગ્નિને પુરોહિત કહેવામાં આવે છે. યજ્ઞસ્ય દેવધૃત્વિજમ, દેવતાઓ એ યજ્ઞના ઋત્વિજ છે. ઋત્વિજ એટલે યજ્ઞમાં સહયોગ આપવાવાળા. અને ત્રીજું છે હોતારમ રત્નધાતતમ, જે યજ્ઞમાં આહુતિ આપે છે, યજ્ઞના જે હોતા છે, યજ્ઞના જે યજમાન છે, એ ઋગ્વેદ એવું કહે છે કે એની મુઠ્ઠીઓ, એનો ખોબો જે છે એ ભગવાન રત્નથી ભરી દે છે. રત્ન એટલે આપણે જેને કિંમતી ધાતુ માનીએ છીએ, કિંમતી વસ્તુ માનીએ છીએ, નહીં. રત્ન એટલે સદગુણ, એ રત્ન એટલે સત્કર્મની પ્રેરણા ભગવાન એને આપે છે. યજ્ઞ જે છે એ સનાતન સંસ્કૃતિનો પાયો છે અને એટલા માટે જ કહેવામાં આવ્યું છે અયો યજ્ઞ વિશ્વસ્ય ભુવનસ્ય નાભી. આ યજ્ઞ જે છે એ આ વિશ્વ બ્રહ્માંડનો મૂળ છે, પાયો છે, એની ધરી છે.
કારણ કે આખું વિશ્વ જે છે એ યજ્ઞ આધારિત છે. આપણું શરીર પણ યજ્ઞ કરે છે, પ્રકૃતિ પણ યજ્ઞ કરે છે, માનવ શરીર પણ યજ્ઞ કરે છે. યજ્ઞ પ્રક્રિયા જો અટકી જાય તો જગતમાં અંધાધૂંધી આવે. શરીરથી આપણે જોઈએ તો ભોજનની વાત કરીએ, આપણે યજ્ઞમાં ભોજનથી શરૂ કરીએ. હાથ જે છે એને ભોજનનો કોઈ સ્વાદ આવતો નથી. આંગળીઓને ખબર પડે કે આ દાળ છે એ તીખી છે કે મોળી છે કે એમાં મીઠું છે કે નથી, ખબર પડે આંગળીઓને? એ પહેલો યજ્ઞ કરે છે, હાથમાં કોળીઓ લે છે, કોળીઓ લઈને મોઢામાં મૂકે છે, એટલે યજ્ઞ મોઢામાં યજ્ઞ શરૂ થાય છે. દાંત જે છે એ ચાવવાનું કાર્ય કરે છે. લાળ ગ્રંથિઓ જે છે એની અંદર લાળ ઉમેરે છે અને ત્યાર પછી એને નીચે ગળાની નીચે ઉતારે છે. જીભને સ્વાદ આવે તો પણ જીભ જે છે એ પોતાની પાસે પરમેનન્ટલી કોળીઓ રાખતી નથી, એનું કામ પૂરું થાય એટલે આગળ ગળામાં જવા દે, ત્યાર પછી અન્નનળીમાં જાય. અન્નનળી પોતાની પાસે ન રાખે, એ નાના આંતરડામાં, મોટા આંતરડામાં, નાના આંતરડામાં મોકલતા છેવટે એનું નિષ્કાસન થાય છે. એટલે શરીર જે છે યજ્ઞ કરે છે. પ્રકૃતિ પણ યજ્ઞ કરે છે. ઉનાળાની ગરમીમાં સમુદ્રનું પાણી જે છે એ ગરમ થાય, ગરમ થયા પછી એની વરાળ બને, વરાળ બન્યા પછી એના વાદળા બને, વાદળા જે છે અવકાશમાં સ્થિર બને, એને યોગ્ય જ્યારે વાતાવરણ આવે ત્યારે એ વાદળા વરસે, વરસ્યા પછી એ વાદળનું પાણી જે છે એ નદી નાળા દ્વારા વળી પાછું નદી દ્વારા સમુદ્રમાં જાય અને સમુદ્ર દ્વારા ફરી પાછી એની વરાળ બને. એટલે આખું સૃષ્ટિ ચક્ર ચાલે છે. આ જગત જે છે એ યજ્ઞ ઉપર આધારિત છે. મા પણ યજ્ઞ કરે છે. નાનું બાળક હોય, રાતમાં પથારી ભીની કરે તો મા જે છે એ ભીની પથારીમાં સૂઈ રહે, બાળકને શેમાં ઊંઘાડે? કોરામાં ઊંઘાડે. આ યજ્ઞ છે. યજ્ઞ એટલે જેમાં પરહિતની ભાવના સમાયેલી હોય એ યજ્ઞ છે. એવો યજ્ઞ કરવા માટે આપણે સૌ એકત્ર થયા છીએ. પ્રશ્ન એ થાય કે યજ્ઞ કરવાની જરૂરિયાત કેમ પેદા થઈ? યજ્ઞ ન કરીએ તો ન ચાલે? આમાંથી મોટી ઉંમરના ભાઈઓ બહેનો છે એમને ખબર હશે કે આજથી 15, 20, 25 વર્ષ પહેલાં આપણા ત્યાં જે અનાજ થતું, બાજરી વગેરે થતું, તો એ 3 સાલ સુધી, 3 સિઝન સુધી, 3 સિઝન સુધી એની એ બાજરી ચાલતી હતી. આજે એક વર્ષ થતાં થતાં સળી જાય છે. કારણ શું? અનાજની અંદર જે એનું પ્રાણ તત્વ હોય એ પ્રાણ તત્વ ખતમ થઈ ગયું છે.
પ્રકૃતિની અંદર જે ફેરફારો થયા છે એના કારણે યજ્ઞ નથી થતો. યજ્ઞથી શું થાય? તો આપણે યજ્ઞમાં જે પણ આહુતિ આપીએ એ આહુતિ આપેલની જે બાષ્પ બને એ બાષ્પ ઉપર જાય છે. વિજ્ઞાનનો નિયમ છે કે કોઈ પણ વસ્તુનો નાશ નથી થતો, એનું યજ્ઞ કરીએ, યજ્ઞમાં હોમીએ એટલે એની પરિસ્થિતિ, એનું જે સ્ટ્રેન્થ છે, એનું બળ છે વધી જાય. કેવી રીતે? મારો અવાજ જે છે એને મેં અગ્નિમાં નાખ્યો. અગ્નિ એટલે ઇલેક્ટ્રિસિટી. આ માઇક ન હોય તો 2, 4, 5 જણા સુધી મારો અવાજ પહોંચે, પણ એને અગ્નિની સાથે અવાજને જોડ્યો તો એની શક્તિ અનેક ગણી વધી ગઈ. એટલે અહીંથી જો લાંબા માઇક કરીએ તો આખા ગામ સુધી સંભળાઈ શકે. એમ યજ્ઞની અંદર હોમેલી જે વસ્તુ છે એનું સ્થૂળમાંથી સૂક્ષ્મમાં પરિવર્તન થાય અને પરિવર્તન થતાં એની શક્તિ વધી જાય છે. અવકાશમાં જાય, અવકાશમાં ગયા પછી એનું એક લેયર, એનું એક સ્તર બને, જેને સંસ્કૃતની ભાષામાં પર્જન્ય કહેવામાં આવે છે. પર્જન્ય એટલે એક અર્થ, પર્જન્યનો એક અર્થ વરસાદ પણ છે અને બીજો અર્થ છે એ પૌષ્ટિક પદાર્થો સાથેનું વાતાવરણ. પર્જન્યનો બીજો અર્થ છે. એ અવકાશમાં રહે અને જ્યારે વરસાદ પડે ત્યારે વરસાદની સાથે એ આપણા અનાજ ઉપર, આપણા ફળ ફૂલ ઉપર, આપણા અનાજ ઉપર, આપણી શાકભાજી ઉપર, આપણા ગાય ભેંસનું જે ઘાસ હોય એના ઉપર પડે ત્યારે એની જે શક્તિ છે, યજ્ઞના જે ભૌતિક પદાર્થો આપણે ઘી હોમ્યું છે, એની અંદર હવન સામગ્રી હોમી છે, ચોખા હોમ્યા છે, ખાંડ હોમી છે, એના જે ગુણો છે એ સૂક્ષ્મ થઈ અને એની અંદર આવે છે અને એના કારણે એ અનાજ જે છે એ અનાજ વગેરે શ્રેષ્ઠ બને છે. યજ્ઞ જે છે એ આપણી સંસ્કૃતિમાં માણસના જન્મથી લઈ અને મૃત્યુ પર્યંત યજ્ઞ એની સાથે રહે છે. યજ્ઞ જે છે એ માણસના જન્મથી લઈ અને એના મૃત્યુ પર્યંત. માણસનો જન્મ થાય એટલે દીપક 6 દિવસનું થાય એટલે તમારા ગામડામાં પણ હવે તો થાય છે કે નહીં ખબર નહીં, 6 દિવસે એક વિધિ કરવામાં આવતી હતી, ખબર છે? આમાંથી કોણ ખબર છે? આજે થાય છે કે નહીં? હા, એક કોરો કાગળ લાવવાનો અને પછી એ